વિધાઉટ નોટિસ, મૌખિક નોટિસમાં જ બધું ડિમોલેશન કરી દીધેલું છે મેડમ. એટલે એ તો કોઈ નોટિસનો તો કાયદાનો તો ક્યાંય અમલ થયો જ નથી. અમે મજાક ઉડાવી દીધી ને અમે તો બધા અભણ માણસો છીએ, એટલે અમે બીજું શું કરી શકીએ મેડમ? કે
પહેલાં માલધારી સમાજના ગૌચર લઈ લીધા, પછી માલધારી સમાજની ગાયો લઈ લીધી, માલધારી સમાજના ઘર પાડી દીધા. અંબાજીમાં આ પરિસ્થિતિ છે. અંબાજીની બાજુમાં એક ગામ છે, ત્યાં માલધારી સમાજની દીકરી ગુમ થઈ ગઈ, ત્યાં ફરિયાદ ના લેવામાં આવી. એટલે આજે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક માલધારી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. તો હું
અમારા અહીંયા એકાદ મકાનમાં પાંચ પાંચ મકાન દરેકના બાળકો રહેતા હતા, કોઈના અલગ છોકરા ભાઈ રહેતા હતા, એટલે પાંચસો એક મકાન તો તોડી જ નાખ્યા છે આ લોકોએ, રૂમો અને મકાનો થઈને.
આ ગૃહમંત્રી અમિત શાહે એવું દિલ્હીમાં કીધું કે સત્તરસો કોલોની અમે તમને કાયદેસરની કરી આપશું, તો અહીંયા તો ત્રીસ વર્ષનું શાસન છે. શું માલધારીઓ કોઈ ટેરરિસ્ટ છે, કોઈ આતંકવાદી છે? અમે બી અહીંયા દેશના અમારા અમારા અહીંયા દેશના અમે અમે અહીંયા આગળ ભોગવીએ છીએ, દેશના જે કાયદા જે છે એમાં રહીએ છીએ.
એટલે જે દિલ્હીમાં જે માંગ થઈ છે એ વસ્તુથી ગુજરાતને કેમ વંચિત રાખવામાં આવે છે? ભાજપ ગુજરાતના માલધારીઓને, ગુજરાત ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીને ટાર્ગેટ કરી રહ્યું છે. જે આ બધી જે ડિમોલેશન થઈ રહ્યા છે એ તમામે તમામ ડિમોલેશન માઇનોરિટી, એસસી, એસટી અને ઓબીસી આ સમાજોને ટાર્ગેટ કરી અને કરવામાં આવી રહ્યા છે.
એટલે તો શું અમે આતંકવાદી છીએ? જો ખરેખર તમને અમે તમને ના ગમતા હોય આ સરકારને, ભાજપ સરકારને, તો અમને પણ એક માલધારી પ્રદેશ બનાવવાની બનાવી આપો. અમે અમારું ગોકુળ મથુરા બનાવીશું, અમે ત્યાં અમારી ગાયો, ત્યાં અમે અમે ગોપાલક વ્યવસાય ચાલુ રાખીશું. પણ તમને ના ગમતા હોય તો અમારી આવી માગણી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર જોડે.
અમને મેસેજ હતા કે સીએમ સાથે આજે બેઠક છે, પણ લાગતું નથી, એ બધી હવામાં વાતો છે. કદાચ ધારાસભ્ય સાથે બેઠક હોઈ શકે.
અહીંયાના જે લોકો હતા ડિમોલિશનની કામગીરી થઈ ત્યારે અમારું રણછોડજીનું એક મંદિર હતું, ત્યાં આગળ અમે શિફ્ટ થયેલા છીએ. ત્યાં આગળ અમારા નાના બાળકો ઠંડીમાં સૂવે છે, જમવાનું બમવાની વ્યવસ્થા અમે ત્યાં કરી છે.
તો લોકોના ગરીબોના બાપડાને સાપડા બધા માણસો બધા બહાર ઊંઘી રહેતા. અત્યારે અત્યારે રાતોરાત ક્યાં ગાડી મકાન મળે? તો અમે બી ગરીબ જ છીએ ને, તો અમારે બી મકાન જોઈએ ને, સબ બધાને મકાન જોઈએ. જેટલા જેટલાના મકાન પડે એટલાના બધાને મકાન જોઈએ અને એમને જે પડી ગયું હોય એમનો જે ખર્ચો થયો એ સરકાર આપી દે.
કોર્પોરેશનના જે તે અધિકારીઓ રાતે બાઇકો ઉપર આવીને એવું કહી કે ભાઈ સવારે ડિમોલિશન કરવાનું છે, આ ખાલી કરી દેજો, તદ્દન ગેરવ્યાજબી છે.
ગેરકાયદેસર બાપા, અમને કોઈ આ બધું અમને તો ઊંઘમાં રાખીને આવીને કંઈ કઈ દીધું ઘર તોડી નાખ્યા છે. અમને કોઈ કીધું જ નહીં, નોટિસ આલી નહીં.
જે આ ડિમોલિશન થયું છે બરાબર, તેનું જે કોઈ જે કોઈ ખર્ચો લાગ્યો હોય એ સરકાર ભાઈ ભરપાઈ કરી આપે અને અમારું જે આ જે ઇમ્પેક્ટ ફી કહે છે તો ઇમ્પેક્ટ ફી અને રાહત દરે જે અમને જંત્રી પ્રમાણે મકાનો કાયદેસરના કરી આપે એવી અમારી માંગણી છે સરકાર.
ઓગણીસો બાવનમાં આ જગ્યા અમને સંપાદન કરીને કેન્દ્ર સરકારે આપેલી છે, જ્યારે ઓઢવ ગામ પંચાયત એટલે કોંગ્રેસ, નહેરુ વડાપ્રધાન હતા જ્યારે, એ ટાઈમે ઓગણીસો બાવનમાં જગ્યા સંપાદન કરવામાં આવી આવી. ઓગણીસો સાહીઠમાં અહીંયા બાંધકામ પૂરું થયું અને ઓગણીસો બાસઠમાં અમને પઝેશન આપવામાં આવ્યું આ જગ્યાનું. આ કોઈ ગેરકાયદેસર જગ્યા છે જ નહીં.
નમસ્કાર. ગુજરાતભરમાં અત્યારે જોઈએ તો બધી જ જગ્યાએ દબાણ હટાવવાની કામગીરી થઈ રહી છે. અનેક જગ્યાએ સાહીઠ સાહીઠ વર્ષ, સિત્તેર સિત્તેર વર્ષ જૂના જે મકાનો છે એ પણ તોડી દેવામાં આવ્યા છે. અને સૌથી વધારે ચર્ચાનું કોઈ કેન્દ્ર હોય તો એ રબારીવાસ છે, ઓઢવ પાસે, જે અમદાવાદમાં છેલ્લા કેટલાય સમયથી ડિમોલેશનનું કામ ચાલી રહ્યું હતું, એમાં વિવાદ પણ થયો. ફરી અમે એકવાર રબારીવાસમાં આવ્યા છીએ, લોકો સાથે વાત કરવી છે, સમજવું છે. આજે બેઠક પણ હતી, એક સીએમ સાથે બેઠકની પણ વાત કરવામાં આવી હતી, એનું શું થયું?
મેડમ, એવી અમને મેસેજ હતા કે સીએમ સાથે આજે બેઠક છે, પણ લાગતું નથી, એ બધી હવામાં વાતો છે. કદાચ ધારાસભ્ય સાથે બેઠક હોઈ શકે.
અચ્છા, અહીંયા બીજા કોઈ નેતા આવ્યા? કારણ કે હું જ્યારે આવી હતી ત્યારે કામગીરી સતત ચાલુ હતી અને કોઈ નેતા જોવા પણ નહોતા આવ્યા.
કોઈ જ સ્થાનિક કોર્પોરેટરથી લઈને ધારાસભ્ય કોઈ આવ્યા જ નથી. આજ સુધી અમે બેઘર છીએ અને અમારું કોઈ સાંભળતું નથી અને અમે દબાણેલા છીએ. મેડમ, શું કરીએ હવે?
કેટલા ઘર અત્યાર સુધીમાં તૂટ્યા?
અમારા અહીંયા એકાદ મકાનમાં પાંચ પાંચ મકાન દરેકના બાળકો રહેતા હતા, કોઈના અલગ છોકરા ભાઈ રહેતા હતા, એટલે પાંચસો એક મકાન તો તોડી જ નાખ્યા છે આ લોકોએ, રૂમો અને મકાનો થઈને.
અચ્છા, અને છેલ્લા કેટલા સમયથી કામગીરી બંધ છે?
બંધ લગભગ સત્તર અઢાર તારીખથી.
સત્તર અઢાર તારીખ. અચ્છા, તો હવે જેને નોટિસ આપવાની છે એને આપી છે કે હજી બાકી છે કેટલાય ઘર?
કોઈને નોટિસ તો ક્યાં આપી જ છે? વિધાઉટ નોટિસ, મૌખિક નોટિસમાં જ બધું ડિમોલેશન કરી દીધેલું છે મેડમ. એટલે એ તો કોઈ નોટિસનો તો કાયદાનો તો ક્યાંય અમલ થયો જ નથી. અમે મજાક ઉડાવી દીધી ને અમે તો બધા અભણ માણસો છીએ, એટલે અમે બીજું શું કરી શકીએ મેડમ? કેમ કે એ લોકોને અમે કંઈક કરવા જઈએ, સમજી લો કે અમે કોર્ટનો સહારો લઈએ તો એ લોકોનું પ્રેશર આવે છે કે ભાઈ કોર્ટમાં જશો તો અમારી જ સરકાર છે, આ અહીંયા ત્યાં કેન્દ્રમાં બધાય. પણ અમને તો ન્યાય ઉપર વિશ્વાસ છે કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં એ કોક તો હશે કે જે અમારું ભગવાનનો માણસ કોક તો બેઠો હશે ને ત્યાં, તે અમારું સાંભળશે, એવી અમારી રજૂઆત છે. પણ અમને જવા નથી દેતા કે અમારે સીએમ સાથે વાર્તાલાપ ચાલે છે, તમે હમણાં જશો ને, એ રીતનું કહી અને અમને રોકી રાખ્યા છે અમારા અહીં સ્થાનિક ભાજપના નેતાઓ.
કોણ એવું કહે છે? નેતાઓ એવું કહે છે. અચ્છા, જો બેઠક થાય છે, જો સીએમને મળવાનું થાય છે કે પછી ધારાસભ્યને મળવાનું થાય છે, તો કઈ માંગણીઓ એવી છે કે જે કરવામાં આવશે?
માલધારી સમાજને જે આ મકાનો તોડી દેવામાં આવે, વૈકલ્પિક વ્યવસ્થાની જે વીસ ફૂટનો જે આ લોકોની માગણી છે કે ભાઈ સ્થાનિક લોકોની માગણી કે વીસ ફૂટનો રોડ અમારો રહેવા રહેવા દેવામાં આવે અને ઇમ્પેક્ટ ફી ભરીને જે જે તે સમયની જે હોય સરકારની સાથે ઇમ્પેક્ટ ફી ભરીને લોકો કાયદેસર મકાન કરવા માટે તૈયાર છે. માલધારી સમાજની ત્રણ માગણીઓ છે. એટલે માલધારી સમાજને વારે ઘડીએ ટાર્ગેટ કરવા ક્યાંક ને ક્યાંક આજે એવું લાગી રહ્યું છે માલધારી સમાજને. પહેલાં માલધારી સમાજના ગૌચર લઈ લીધા, પછી માલધારી સમાજની ગાયો લઈ લીધી, માલધારી સમાજના ઘર પાડી દીધા. અંબાજીમાં આ પરિસ્થિતિ છે. અંબાજીની બાજુમાં એક ગામ છે ત્યાં માલધારી સમાજની દીકરી ગુમ થઈ ગઈ, ત્યાં ફરિયાદ ના લેવામાં આવી. એટલે આજે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક માલધારી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે. તો હું રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને કહું છું કે અમને પણ એક માલધારી પ્રદેશ બનાવી આપો. જો તમે અમે તમને ના ગમતા હોય, કોઈ સારી સોસાયટી અમને મકાન ના આપે. તમને એક અમને એવા દો કે અમારા બાળકોનું તમે વિચાર્યું નહીં, અમારી મા બહેનોનું ના વિચાર્યું, એક બી દિવસની નોટી નોટિસ આપીને એક ક્ષણ બી તમે વિચાર્યું નહીં કે આ માણસો ક્યાં જશે. એટલે તો શું અમે આતંકવાદી છીએ? જો ખરેખર તમને અમે તમને ના ગમતા હોય આ સરકારને, ભાજપ સરકારને, તો અમને પણ એક માલધારી પ્રદેશ બનાવવાની બનાવી આપો. અમે અમારું ગોકુળ મથુરા બનાવીશું, અમે ત્યાં અમારી ગાયો, ત્યાં અમે અમે ગોપાલક વ્યવસાય ચાલુ રાખીશું. પણ તમને ના ગમતા હોય તો અમારી આવી માગણી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર જોડે.
અચ્છા, પણ બુલડોઝરને તો ચશ્મા નથી, એટલે કાંઈ એ કોઈ સમાજ જોઈને તો નથી થતું. બધી જ જગ્યાએ ગુજરાતમાં થયું છે ને એવું નથી કે કોઈ પર્ટિક્યુલર સમાજના વિસ્તારમાં જ થયું હોય.
બુલડોઝરને ચશ્મા નથી, પણ સરકારને તો ચશ્મા છે ને કે ભાઈ આ માલધારી સમાજની માગણીઓ હતી, બરોબર ને? બીજું કે સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે કે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી એને મકાન તોડી દેવામાં આવે. તો તમે કેમ એક જ દિવસની નોટિસ લઈને અને રજાના દિવસે અને તમે બુલડોઝર ચાલુ રાખ્યું? એટલે જાણી જોઈને ટાર્ગેટ કરવામાં આવે છે ને માગણીઓ કરેલી છે અને હાઈકોર્ટમાં અમારી મેટરો ચાલે છે અને હાઈકોર્ટે પણ કીધું છે કે માલધારીઓને વિકલ્પ આમાં સરકારને બંને સાથે મળીને આનો રસ્તો લાવો. તો કેમ એની ઉપર કોઈ પણ માલધારી સાથે સંકલન ના કરવામાં આવ્યું અને રાતોરાત મકાન તોડી કાઢે? જાણી જોઈને તોડવામાં આવે એ સીધે સીધું દેખાય છે.
શહેરી વિકાસ મંત્રાલયમાં ફાઇલ ક્યારની વર્ષોથી પડી છે, પણ હવે આ રાજકારણીઓના મેળા પીપળામાં એનો કંઈ નિકાલ આવતો નથી.
એટલે પણ શેનું મેળા પીપળા, કારણ કે પાંચ વર્ષ પહેલાં નોટિસ આપવામાં આવી હતી, અહીંયાના લોકોને એવો અંસાર તો હતો કે આજ નહીં તો કાલ ક્યારેક તો દબાણ હટાવવામાં આવશે.
શ્યોર, પાંચ વર્ષ પહેલાંની નોટિસની વાત કરીએ ત્યારે એમના અહીંના ધારાસભ્ય સ્થાનિક છે જગદીશભાઈ વિશ્વકર્મા, તેમને અને સીએમ સાહેબ સાથે ભાજપના જે એને આગેવાનો છે કે આ ભોળા માલધારીઓને ક્યાંક ને ક્યાંક ભ્રમાવ્યા. આ લોકો કોર્ટમાં જતા હતા, કોર્ટે પણ એવો આદેશ કરેલો કે ભાઈ સરકારને બંને સાથે મળી આનું વૈકલ્પિક વ્યવસ્થા કે ત્યારે આ લોકોને કોર્ટમાંથી બેકઅપ કરાવડાવ્યું કે ભાઈ કોર્ટની તમે રવા દો, અમે તમારી સાથે જ આનું નિવારણ લાવીશું. એમ અંધારામાં રાખીને, એટલે મેળા પીપળા તો કહેવાય ને કે તમે આટલી તમને ખબર છે, તમારા ધારાસભ્યને બી ખબર છે કે આના સ્થાનિક લોકોની માગણી છે. અહીંના લોકલ ભાજપના લોકો આજે આજે એક મીડિયામાં સમર્થન આપે છે કે આ જે કર્યું એ અમારા સ્થાનિક નેતાઓને પહેલાં અમને જાણ કરેલી પાંચ વર્ષ તો પહેલાં તમે કેમ માલધારી સમાજને જાણ ના કરી કે રાતોરાત આ બુલડોઝર આવશે? એટલે મેળા પીપળાથી જ આ વસ્તુ બની છે, સીધે સીધું દેખાય છે.
એટલે અચાનકથી કેમ કરવામાં આવ્યું? તમને શું લાગે કયા કારણ હોઈ શકે? કારણ કે તમે એવું કહો છો કે અહીંયાના લોકોને ખબર જ ન હતી, અહીંયાના કોઈ આગેવાનોને કહેવામાં જ નહોતું આવ્યું. તો તમે જેને વોટ આપ્યા છે, કોઈ કોઈ પણ પક્ષને વોટ આપ્યા હોય, કોંગ્રેસના લોકો પણ અહીંયા રહે છે, ભાજપના નેતાઓ પણ રહે છે, તો અચાનકથી કેમ થયું?
રાતે તમે સમજી લો કે આ લોકોએ ટાર્ગેટ કરીને જ કર્યું. હું એ કહું છું ને કે ડાયરેક્ટ કે એક જ દિવસમાં નોટિસ આપીને તોડી કાઢે તો એનું શું માનવાનું? અને તમારી સાથે સંકલનમાં છે એ આખા વસાવટના માલધારીઓ જગદીશ સાહેબ સાથે સંકલનમાં છે, તો એમને ખબર છે કે આ લોકોની માગણીઓ છે, અથવા એમને જાણ કરી દેવું સાત દસ દિવસ પહેલાં નોટિસ કેમ ના અપાય? એટલે સીધે સીધું ટાર્ગેટ જ કરે છે, એમાં કંઈ વિચારવાની જરૂર નથી આવતી.
અમે કંઈ કાર્યવાહી કરી ના શકીએ.
દિલ્હીની અંદર દિલ્હીની અંદર માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબે હમણાં કાલે જ એક વચન આપ્યું છે, જેનું કદાચ દરેક મીડિયામાં બી છે, કે સત્તરસો મકાન અમારી ભાજપની સરકાર દિલ્હીમાં બનશે સત્તરસો કોલોનીઓને અને મકાનોને અમે કાયદેસર કરી દઈશું. તો કેમ એવું? તો શું દિલ્હીમાં જો થઈ શકતું હોય, તમે તમારી સરકાર ત્યાં આવશે એ કહીને જો દિલ્હીમાં કરી આપી શકતા હો, તો એ જ વસ્તુ તમે અહીંયા ગુજરાતની અંદર તમારું ત્રીસ વર્ષનું શાસન છે, તમારું સુશાસનના તમે જે બણગા ફૂંકો છો એ અત્યારે હાલની તારીખમાં કુશાસન તરીકે બહાર પડી ગયું છે. એટલે જે દિલ્હીમાં જે માંગ થઈ છે એ વસ્તુથી ગુજરાતને કેમ વંચિત રાખવામાં આવે છે? ભાજપ ગુજરાતના માલધારીઓને, ગુજરાત ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીને ટાર્ગેટ કરી રહ્યું છે. જે આ બધી જે ડિમોલેશન થઈ રહ્યા છે એ તમામે તમામ ડિમોલેશન માઇનોરિટી, એસસી, એસટી અને ઓબીસી આ સમાજોને ટાર્ગેટ કરી અને કરવામાં આવી રહ્યા છે, જે અત્યારે હાલની તારીખમાં તમે ગુજરાત અને અમદાવાદની અંદર જોઈ શકો છો.
અચ્છા અચ્છા, હું એવું કહું છું કે એએમસીમાં પણ બહુ જ બધા નેતાઓ એવા છે કે જે આ સમાજ સાથે જ આવે છે, એટલે માલધારી સમાજમાંથી આવે છે, તો શું એ લોકોએ રોકવાની કોશિશ કે એ લોકોએ માલધારી લોકો સાથે વાતચીત કરવાની કોશિશ નહીં કરી હોય દેસાઈ લોકો?
ભાજપના કોઈ પણ નેતા અહીંયા આગળ મુલાકાત બી લીધી નથી અને રોકવાની કોશિશ કરી નથી. કોર્પોરેશનના જે તે અધિકારીઓ રાતે બાઇકો ઉપર આવીને એવું કહી કે ભાઈ સવારે ડિમોલિશન કરવાનું છે, આ ખાલી કરી દેજો, તદ્દન ગેરવ્યાજબી છે. અને જે સરકારનો કાયદો છે કે પંદર કે મહિના એક મહિના પહેલાં અમને નોટિસ આપવી પડે પછી ડિમોલિશન થાય. આ લોકો રાતોરાત આવીને કહી ગયા અને સવારમાં ડિમોલિશન કર્યું, બરાબર? એ તદ્દન ગેરવ્યાજબી છે અને એવા લોકોને આ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે કોર્પોરેશનના અધિકારીઓને, જેને તાનાશાહી માલધારી સમાજ ઉપર કરી છે એવા લોકોને, એવી અમારી માગણી છે.
અચ્છા, અહીંયા મતલબ અહીંયા રહેતા જે લોકો હતા, આ ડિમોલિશનની કામગીરી થઈ પછી ક્યાં શિફ્ટ થયા છે બધા?
અહીંયાના જે લોકો હતા, ડિમોલિશનની કામગીરી થઈ ત્યારે અમારું રણછોડજીનું એક મંદિર હતું, ત્યાં આગળ અમે શિફ્ટ થયેલા છીએ. ત્યાં આગળ અમારા નાના બાળકો આ ઠંડીમાં સૂવે છે, જમવાનું બમવાની વ્યવસ્થા અમે ત્યાં કરી છે.
તમારી શું માંગ છે કે શું થવું જોઈએ હવે, કારણ કે ઘર તો તૂટી ગયા છે બધા?
અમારી માંગણી એવી છે કે જે આ ડિમોલિશન થયું છે, બરાબર, તે તેનું જે કોઈ જે કોઈ ખર્ચો લાગ્યો હોય એ સરકાર ભાઈ ભરપાઈ કરી આપે અને અમારું જે આ જે ઇમ્પેક્ટ ફી કહે છે તો ઇમ્પેક્ટ ફી અને રાહત દરે જે અમને જંત્રી પ્રમાણે મકાનો કાયદેસરના કરી આપે એવી અમારી માંગણી છે સરકાર.
મકાન તો તૂટી ગયા ને?
મકાનો તૂટી ગયા પણ પાછળના જે કોઈ મકાનો જે રહી ગયા છે, બરાબર, એ સરકાર અમને કાયદેસર કરી આપે. આ ગૃહમંત્રી અમિત શાહે એવું દિલ્હીમાં કીધું કે સત્તરસો કોલોની અમે તમને કાયદેસરની કરી આપશું, તો અહીંયા તો ત્રીસ વર્ષનું શાસન છે. શું માલધારીઓ કોઈ ટેરરિસ્ટ છે, કોઈ આતંકવાદી છે? અમે બી અહીંયા દેશના અમારા અમારા અહીંયા દેશના અમે અમે અહીંયા આગળ ભોગવીએ છીએ, દેશના જે કાયદા જે છે એમાં રહીએ છીએ અને અમારો બી દેશમાં ફાળો ઘણો બધો છે માલધારીઓનો, બરાબર? બોર્ડર ઉપર રણછોડ પગી જેવા રણછોડ પગી અમારા લડેલા છે, બરાબર? એટલે સરકારને અને આ ભાજપ, ભ્રષ્ટ ભાજપને એવું કહું છું કે મહેરબાની કરીને અમને ન્યાય આપો અને અમારા જે કોઈ આ મકાનો તોડ્યા છે, બરાબર, એનો અમને જે કોઈ અમને નુકસાન થયું એ ભરપાઈ કરો અને આ મકાનો રાહત દરે જંત્રી પ્રમાણે ભરીને અમને કાયદેસરના કરી આપો એવી અમારી માંગણી છે.
બેન, તમે કેટલા વર્ષથી અહીંયા રહો છો?
ચૌદ વર્ષથી.
ચૌદ વર્ષથી રહો છો. અને આ મકાનમાં ટેક્સ બિલ, લાઇટ બિલ બધું જ આવતું હતું?
બધું આવે છે ને.
બધું આવે છે. અચ્છા, તો તમારા ઘર તૂટ્યા છે કે બાકી છે હજી?
હજી તૂટવાના બાકી, અડધા પડી ગયા ને અડધા બાકી.
અડધા પડી ગયા ના. અચ્છા, તો તમને શું લાગે છે કે અચાનકથી આવી કામગીરી કેમ થઈ?
હવે એ તો ઉપર પેલા જે નેતા હોય એમને ખબર હોય ને.
હમ અહીંયા આવ્યા કોઈ નેતા બધું થયું પછી?
રાતોરાત ના, એક જણા આયા હતા, આપણે જે કોંગ્રેસના કાર્યકર્તા હતા એ આયા હતા ને પેલા ભાઈ, બસ એ જ એ જ આયા હતા.
હા,
બીજા જગદીશભાઈ આયા ને એ નહીં આયા.
નથી આવ્યા.
ના, એ તો મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખે એમને તો.
અચ્છા, જગદીશભાઈ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો.
હા, તો લોકોના ગરીબોના બાપડાને સાપડા બધા માણસો બધા બહાર ઊંઘી રહેતા.
અચ્છા, તો
અત્યારે અત્યારે રાતોરાત ક્યાં ગાડી મકાન મળે?
બહાર ઊંઘી રહ્યા. હમ
તો અમે બી ગરીબ જ છીએ ને, તો અમારે બી મકાન જોઈએ ને. સબ બધાને મકાન જોઈએ, જેટલા જેટલાના મકાન પડે એટલાને બધાને મકાન જોઈએ.
હમ
અને એમને જે પડી ગયું હોય, એમનો જે ખર્ચો થયો એ સરકાર આપી દે, આપણે એટલી માંગશે.
હમ હમ કેટલું નુકસાન થયું હશે?
નુકસાન તો કેટલું ખાસું પાંચસો કરોડનું થયું હે બેન.
હમ અચ્છા, કાકા જોડે વાત કરીએ. કાકા, શું નામ છે તમારું?
મારું નામ મફાભાઈ.
અને મફાભાઈ, કેટલા વર્ષથી અહીંયા મકાનો છે બધાના?
મકાનો પચાસ પંચાવન વર્ષ છે.
અચ્છા, તો પહેલા કોઈને ખબર નહોતી કે આ ગેરકાયદેસર જમીન છે એવું?
ગેરકાયદેસર બાપા, અમને કોઈ આ બધું અમને તો ઊંઘમાં રાખીને આવીને કઈ કહી દીધું કે તોડી નાખ્યા છે.
હા
અમને કોઈ કીધું જ નહીં, નોટિસ આલી નહીં, તોડી નાખે બધો.
હા હા. અચ્છા, તો સમાજના લોકો અહીંયા રહેવા કેવી રીતના આવ્યા? પહેલા ગાયો લઈને આવ્યા હતા અને પછી?
ગાયો ભેંસો લઈને, ગાયો લઈને આવેલા ગાલ માલધારી.
હા
ઓગણીસો બાવનમાં આ જગ્યા અમને સંપાદન કરીને કેન્દ્ર સરકારે આપેલી છે.
હા, કોંગ્રેસની સત્તા હતી ત્યારે.
જ્યારે ઓઢવ ગામ પંચાયત એટલે કોંગ્રેસ, હા, નહેરુ વડાપ્રધાન હતા જ્યારે, એ ટાઈમે ઓગણીસો બાવનમાં જગ્યા સંપાદન કરવામાં આવી આયરી. ઓગણીસો સાહીઠમાં અહીંયા બાંધકામ પૂરું થયું અને ઓગણીસો બાસઠમાં અમને પઝેશન આપવામાં આવ્યું આ જગ્યાનું.
હમ
આ કોઈ ગેરકાયદેસર જગ્યા છે જ નહીં, સંપાદન કરીને અમને આપેલી છે.
હમ
અને અમે એનું ચોવીસ રૂપિયા ભાડું આજે બી ભરીએ છીએ મહિને.
અચ્છા.
એ વખતે જ્યારે સાઠ રૂપિયા પગાર હતો સરકારી કર્મચારીનો, સાઠ રૂપિયા પગાર હતો, ત્યારે અહીંયા ચોવીસ રૂપિયા ભાડું ચાલુ હતું સરકારનું.
હમ
અને અમે માલ ઢોર સાથે અમારા વડવાઓ અહીંયા એ વખતે જંગલમાં વસવાટ કરેલો છે.
હમ
જ્યારે અહીંયા કોઈ સુવિધાઓ નથી, પાયાની કોઈ સુવિધાઓ નથી, ત્યારે અહીંયા અમે આવીને રહેલા છીએ. પછી બીજું કે સરકારમાં એવો મેસેજ ગયો છે કે ભાઈ અહીંયા હિન્દુનો હિન્દુ એરિયામાં લઘુમતી, બધો લઘુમતી વિસ્તાર થઈ ગયો છે.
અચ્છા.
બાંગ્લાદેશીઓ રહે છે, મુસ્લિમો રહે છે, જે અહીંયા કોઈ શક્યતાઓ જ નહીં, કોઈ અહીંયા એવું રહેતું જ નથી.
હમ હમ
અને એવો મેસેજ આપવામાં આવ્યો સરકારમાં કે ભાઈ અહીંયા તો લઘુમતીઓ રહે છે અને મુસ્લિમો રહે છે, એટલા માટે અમે આ બધું કરી રહ્યા છીએ એમ.
હમ હમ
અને આવી કોઈ અહીંયા કોઈને જાણતું બી નહીં. અમે એ બી માંગ કરી છે કે ભાઈ તમે તમારી એજન્સીઓ મોકલો, તપાસ કરાવો.
હમ
અને કોઈ માણસ કદાચ છેતરાયો હશે તો બી એ આધાર કાર્ડ, સરકારે જે કીધું છે કે ભાઈ આધાર કાર્ડ માગવું, કોઈ બી વ્યક્તિ આપણે રેન્ટ ઉપર આપીએ તો આધાર કાર્ડનો પુરાવો છે એ માગવો તમારી જોડે.
હમ હમ
તો આધાર કાર્ડ પર આપણે જોઈએ તો હિન્દુ નામ ધારણ કરેલું હોય તો એ તો આપણને તો એટલું જ દેખાવાનું છે.
હમ
સામાન્ય માણસ તો કંઈ બધું સર્ચ કરી શકવાનો નહીં કે આધાર કાર્ડ શું છે, આમાં ઓરિજિનલ નામ એનું શું છે, બીજું કંઈ બરોબર.
હમ હમ
એવા નામ ધારણ કરીને રહેતા હોય તો એ તો કોઈ સામાન્ય માણસને ખ્યાલ ના આવે ને. તો એ તો એમની એજન્સીઓમાં જ ખામી છે ને.
કે એવા ડુપ્લિકેટ ડુપ્લિકેટ બધા ઓળખપત્રો બને છે જે એ તો એમની એજન્સીઓમાં ખામી છે ત્યારે જ બને છે.
એટલે હવે આ ડિમોલિશનનો જે વિષય છે આખો હિન્દુ મુસ્લિમ કે પછી જાતિ પર જાય એના કરતાં વધારે આપણે દબાણને દબાણની રીતના જોવું જોઈએ. બુલડોઝર ફર્યા છે તો એ બહુ જ બધા વિસ્તારોમાં, મુસ્લિમ વિસ્તારોમાં પણ ફર્યા છે, હિન્દુ વિસ્તારોમાં પણ ફર્યા છે. ગુજરાતમાં જેટલી પણ કામગીરી થઈ છે એમાં મંદિરો પણ તૂટ્યા છે, મસ્જિદો પણ તૂટી છે, પણ આખા વિષયને ખબર નહીં કે કેવી રીતના હિન્દુ મુસ્લિમ કે પછી જાતિ પર લઈને આવવામાં આવે છે ખબર નથી. બધી જ જગ્યાએ પચાસ લોકો, પચાસ મોઢા અને પચાસ અલગ અલગ વાતો થશે. અત્યારે આ લોકોની જે સ્થિતિ છે, એમની પાસે રહેવા માટે ઘર નથી, ખાવા માટે ખાવાનું નથી. એમની માંગણી એટલી છે કે હવે ઘર તો તોડી દીધા પણ અમને કોઈક વ્યવસ્થા કરીને આપો.